Hello friends, Anu's cooking હું આજે લઈને આવી છું ગુણોથી ભરપૂર એવા સરગવાનું શાક. તો ચાલો આપણે આજે બનાવવાના છીએ બધાનું ફેવરેટ ભરેલા સરગવાનું શાક. સરગવો હેલ્થ માટે એકદમ બેસ્ટ છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં સરગવો લીધો છે, તેને નાની નાની શીંગોને કટ કરી લીધી છે અને વચ્ચેથી તેને કટ પાડી દીધી છે અને એક બટેકાની મેં ચિપ્સ કરી લીધી છે. બાળકોને ના ભાવે તો ઓપ્શનમાં બટેકા રહે એ માટે. તો એક બાઉલમાં મેં અહીંયા એક કપ પાણી લીધું છે, તેમાં મેં હળદર એડ કરી છે અને ત્યારબાદ મેં મીઠું એડ કર્યું છે. હળદર અને મીઠામાં આપણે સરગવાને આઠ મિનિટ સુધી બાફી લેવાનો છે. તમે આ સ્ટેપ કુકરમાં પણ કરી શકો છો, પણ કુકરમાં સરગવો વિખાઈ જાય છે, એટલા માટે મેં આ સ્ટેપ બાઉલમાં કર્યો છે. તો ત્યારબાદ આઠ મિનિટ પછી મારો સરગવો અહીંયા સરસ રીતે બફાઈ ગયો છે. આ રીતે આપણે બટેટાને ચેક કરી લેવાના છે. તો સરસ મારા બટેકા અને સરગવો બંને બફાઈ ગયા છે. ત્યારબાદ મેં બંનેને નિતારી લીધું છે અને નિતારેલું પાણી આપણે ફેંકી દેવાનું નથી. આ પાણીમાં સરગવાના ગુણો છે એટલે આપણે સાચવવાનું છે. ત્યારબાદ મેં ચણાના લોટને શેકી લીધો છે અને લોટ શેકી તેમાં સિંગનો ભૂકો એડ કર્યો છે. ત્યારબાદ મેં લસણવાળું મરચું એડ કર્યું છે. ત્યારબાદ મેં મીઠું એડ કર્યું છે અને ત્યારબાદ હળદર એડ કરી છે અને ધાણા જીરું મેં બે ચમચી અહીંયા એડ કર્યું છે. અને ત્યારબાદ આપણે ખાંડ એડ કરી દેવાની છે અને સૂકા ધાણા મેં એડ કરી દીધા છે. સૂકા મતલબ કે ભીના ન હોય તેવા. આ મસાલાને આપણે અઠવાડિયા પંદર દિવસ સુધી સ્ટોર કરી શકીએ છીએ. ત્યારબાદ મેં ગરમ મસાલો એડ કર્યો છે અને લીંબુ એડ કર્યું છે. જો તમારે મસાલો સ્ટોર કરવો હોય તો તમે લીંબુની જગ્યાએ આમચૂર પાવડર ભેળવી શકો છો. અને ત્યારબાદ મેં એક ચમચી ઓઇલ એડ કરી દીધું છે. તો હવે આપણે મસાલાને પ્રોપર મિક્સ કરી લઈશું. સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે આપણે. તમે જોઈ શકો છો મારો મસાલો બધો સરસ મિક્સ થઈ ગયો છે અને આ રીતનું બાઇન્ડિંગ આવી ગયું છે તેમાં. ત્યારબાદ એક પેનમાં મેં ઓઇલ લીધું છે, તેમાં હિંગ એડ કરી છે. અને ત્યારબાદ મેં જીરું એડ કર્યું છે.
હવે થોડો મસાલો આપણે એડ કરી દેવાનો છે ઓઇલમાં અને તેને શેકી લેવાનો છે. મસાલામાં આપણે ચણાનો લોટ શેકીને જ લેવાનો છે, કારણ કે કાચા લોટનો ટેસ્ટ સારો નથી લાગતો એટલા માટે. તો અહીંયા મારો મસાલો શેકાઈ ગયો છે સરસ રીતે મિક્સ કરીને, અને ત્યારબાદ મેં એક ટામેટાની ગ્રેવી એડ કરી દીધી છે. તમે જોઈ શકો છો કેવો સરસ કલર આવ્યો છે મારા વઘારનો. ત્યારબાદ આપણે સરગવાનું જે પાણી નિતાર્યું હતું તેને આપણે એડ કરી દેવાનું છે. પાણીમાં ઘણા ગુણો રહેલા હોય છે, એટલે આપણે પાણીને ફેંકવાનું નથી, આમાં એડ કરી દેવાનું છે. તો ગ્રેવી ઉકળી જાય અને તેલ ઉપર આવી જાય ત્યારબાદ આપણે બટેટા અને સરગવાને એડ કરી દેવાના છે. તમે બટેટા ઓપ્શનલ રાખી શકો છો, એકલા સરગવાનું પણ બનાવી શકો છો, પણ બાળકોને ભાવે એટલા માટે મેં અહીંયા બટેટા એડ કર્યા છે. તો સરસ રીતે મેં મિક્સ કરી લીધું છે અને તમે જુઓ છો મારું તેલ ઉપર આવી ગયું છે અને મારા શાકનો કલર પણ એકદમ સરસ લાલ ચટક આવ્યો છે. તો રેડી છે મારું સરગવા બટેકાનું ભરેલું શાક. ત્યારબાદ મેં ધાણા નાખીને તેને ગાર્નિશ કરી લીધું છે. એકદમ ટેસ્ટી અને હેલ્ધી સરગવા બટેકાનું શાક, ભરેલા સરગવાનું શાક. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.